અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ વાલા ભક્તજનો રઘુવીર વાડીએ દિવ્ય આપને દર્શન આપે છે, દિવ્ય દર્શન આપે છે. અને આવતી ગુરુ પૂર્ણિમાએ લાખો ભક્તોના હૈયાના હાર એવા ધર્મકુળ મુગટમણી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજે દિવ્ય દર્શન આપતા હશે વાલા ભક્તજનો. અરે હું તો તમને ત્યાં લગી કહું વાલા ભક્તો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજના અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરી લેવો ને એટલે આપણું કલ્યાણ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. બાકી જેને માન જોવે, જેને સત્તા જોવે, જેને સંપત્તિ જોવે, જેને વિશેષ સુખ જોવે, એ મહારાજ શ્રીને શરણે નહીં આવી કે નહીં આવી કે. જેને કલ્યાણ જોતું છે વાલા ભક્તજનો, એ અડધી રાતે ઉઠીને મહારાજ શ્રીના ચરણોમાં આળોટવા મળશે વાલા ભક્તજનો. આ નિર્દોષ હરિભક્તોને ક્યાં કાંઈ લોભ છે વાલા ભક્તજનો? માત્ર ને માત્ર સત્સંગી સુખી થાય, સત્સંગની સેવા થાય, એ જ હરિભક્તોનો પ્રયાસ છે, એ જ હરિભક્તોનો પ્રયાસ છે વાલા ભક્તજનો. ધર્મકુળને આશ્રિત એવા સંતો, ધર્મકુળને આશ્રિત એવા ભક્તો, કેવી દિવ્ય વાર્તાઓ, કેવી કથા વાર્તાઓ થાય છે વાલા ભક્તજનો. ધર્મકુળ મહિમા સહિત એ દેવનો મહિમા, શાસ્ત્રનો મહિમા, આચાર્યનો મહિમા, હરિભક્તોનો મહિમા, સંતોનો અદ્ભુત મહિમાની કેવી વાતો થાય છે. આ ધર્મકુળ મુગટમણી વાલા ભક્તજનો ગામડે ગામડે કહેજો અને આ વિડીયો તમારા બધા જ સત્સંગ સમાજની અંદર મોકલજો કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું ખાલી દર્શન કરશું ને તો આ સમયે કલ્યાણ થઈ જાય. કારણ કે ભગવાન સ્વામિનારાયણે કીધું છે કે મારા ભક્તનો પક્ષ રાખશો ને તોય તમારું કલ્યાણ થઈ જાય. તો કે પક્ષ કેવો? તો કે સત્ય સિદ્ધાંતમાં મારું ધર્મકુળ ઊભું હોય, સત્ય સિદ્ધાંતમાં મારા સંતો ઊભા હોય, સત્ય સિદ્ધાંતમાં મારા ભક્તો ઊભા હોય, એનું દર્શન માત્રથી કલ્યાણ થઈ જાય. સાહેબ, આ ભગવાન સ્વામિનારાયણનો કોલ છે. હવે મારે ને તમારે બીજી મનમાં શું શંકા કુશંકા ધારવાની હોય? તો આવા દિવ્ય મહારાજ શ્રી મેળા, આવા લાલજી મહારાજ મેળા. હે વાલા ભક્તો, કેવી દિવ્યતા, કેવી ભવ્યતા. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે આવજો વડતાલને, જોજો માહોલ વાલા ભક્તો. આ સમય અને આ વાર ધર્મકુળનું દર્શન કરશે તેનું કલ્યાણ વારંવાર, તેનું કલ્યાણ વારંવાર. ધર્મકુળનું દર્શન કરવા માત્રથી આપણે જીવાત્માનું કલ્યાણ થઈ જાય વાલા ભક્તજનો. સ્વયં પ્રગટ સ્વામિનારાયણ ભગવાન બિરાજે છે અને આપણા માટે એ રાત્રિ દિવસ દાખલો કરે વાલા ભક્તજનો. ધર્મકુળ દેહના કષ્ટો સામું નહીં જોઈને આપણા માટે સત્સંગ સુખીઓ કેમ એના માટે આચાર્ય મહારાજ શ્રી રાત્રિ દિવસ લડાઈ કરે છે.